જો લા, હું તને પેડા ખાવા કહેવા આવ્યો છું, કોઈ બીજું ઝેર ખાવા કહેવા નહીં આવ્યો. પછી તું એ કોક દાડો બની એમ કી કે તું કાળુબા પેડા ખાવાની એમ ના કીધું, એટલે મારે તને કહેવા તો આવવું પડે કે ના આવવું પડે? સમ તું મને અવળી વાત કરે છે?
જો કાળુબા, આ મારા કાકો આવી કે ના આવી, પણ હું તો આવ્યો ખાવા. જો પેડા ખાવા.
ઓય,
ફૂકા માર માર કરો છો મને.
આજકાલનું તું છોકરું છું, તને હું ખાવાની ખબર પડે? એમ કહેવા એટલે હું જતું રહેવાનું આપણે?
જવું ના પડે, પણ કહેવા જવું તો પડે કે ના પડે?
થોડું જવાનું હોય એ રીતના.
બધું જવાનું હોય.
અલ્યા ભાઈ, છોકરાને છોકરો બરોબર કે છે, તું તારા દારૂના ભોનમાં બોલું છે, પણ કોઈ દારૂના ભોનમાં એવું ના રખાય. પેડા ખાવા તો આવવું પડે. હું કોઈ તારો વિરોધી નહીં.
વિરોધી હોય કે ના હોય કાળુબા, મારા તારા ઘેર આવવું નહીં, તારે મારા વગડે નહીં આવવાનું. આપણા બેને મેળ નહીં એ નહીં.
લ્યો
અલ્યા એવું ના બને યાર.
સબ ના બના.
અરે આજ લડવાન થાય, કાલ વળી ભેગાય થવાન થાય, એવું ના હોય.
એ તો એ સમય આવશે બધું તો હાલ કશું નહીં કરવાનું.
લ્યો લ્યો કાળુબા, પાણી પીઓ, પાણી પીઓ.
અલ્લાહ, આ છોકરો ના હારો મારો ઓળશો.
અને આ પોણી બોણી શું પાવાનો આવાજ તારે?
હું તને કહેવા આવ્યો છું તોય.
કાકા આપણા ઘેર, કાકા આપણા ઘેર કોઈ આવ્યું હોય ને એને પાણી પાવું પડે, આવકાર આલવો પડે આપણે.
પણ આવા માણસ ને
એ તો આપણે સારું કરવા આવ્યો છે, તમારે કોઈ દારૂ નહીં કેવા આવ્યો કે?
અલ્યા પણ મેં તારું હું કોઈ બગાડ્યું છે?
બગાડવાનું તો એક બાજુ રહ્યું, પણ તારે મારા વગણા આવ્યો જ તું છે મેં મને કે.
હું આ છોકરાના લીધા આવ્યો છું. તું તો કાલ મરી જ હોય. આ છોકરાનું શું થાય?
એ જે થાય મારો ભત્રીજો છે કે તારે શું જોવાના આવે છે?
અલ્યા ભત્રીજો છે તે તને રોટલા ખવડાવે છે, એટલે કઈ બીજો હોય તો અળસોલા મેલી કાઢ્યો હોત.
કાકા કાકા મારી વાત સાંભળો, ગામમાં સારું રાખો તે કાળુબા જેવા થઈને મારું હગું કરાવી કોઈક બૈરું મને મળે.
અલ્યા તારું હગું તો હું એવું લાવું ને કે ગામમાં વસ્તી વાતો કરે એવું તો હગું તારું લાવું. હું વાત કરું છું
તો આ વસ્તી તમારી વાતો કરે છે એવું ને એવું ખોટી વાતો કરી છે કે દારૂડે દારૂડે વાતો કરી છે.
એટલે હું ખોટી વાતો છું મારી? કેવી ખોટી છે કે છે?
અલ્યા તું મારું કેવું મોની જા, પેડા ખાવા આય. છોકરાનો હકુ તો આ કાળું બાટ લાવશી, બીજા કોઈની તાકાત નહીં.
અને કાળુબા હગું કરાવું ને તો મારો ભત્રીજો પરણાવો નહીં તાણ.
અલ્યા ના મેળ પડે, આ કાળુબા સિવાય તો કદી મેળ પડવાનો નહીં, પડશે નહીં. આ કાળુબાના જાણે જાણે પગ પીછો નહીં ને તારું જે નૈવેદ્ય પડે.
આ મારા કાકો છે ને ત્યારે તો હમું તો મારો મેળ નહીં પડવા દી.
અલ્યા આ ડબલો હું કા પસાર છે ને કોકની થી કોઈના પર હું કા તું કાઢે છે લ્યા?
તમે તો અમો આમાં આખું વર આખી જિંદગીમાં વાટો વાટો રાખશો.
આ છોકરાની હાસી વાત છે. તું ખરા ને દારૂમાં દારૂમાં આ છોકરાનું વેત નહીં પડવા દે. અને આ કાળુબા ખરા ને કાળુબા જ વેત પાડશી, પણ તું કાળુબાને કોક સમજ. કાળુબા કોક ખરાબ કરવા નહીં આવ્યા તારું. જો તારું સારું કર્યો, છોકરાનું સારું કર્યો, બરાબર? કોઈ મારે તારું ખોટું કરવું નહીં. એટલે તું
જો કાળુબા, મારા કાકો આવી કે ના આવી, પણ હું તો આવ્યો પેડા ખાવા.
ઓ ભાઈ, તું મને મેં પેલી એકલો જતો રહ્યો પેટા ખાવા.
તમે માર માર કરશો ને, મને માર માર કરશો ને, આખી જિંદગી મારે જ છે, પણ બીજું તમે એવું કરો મારું.
પણ એ આ કાળુબા આખા ગામમાં મારી ખોટી ખોટી વાતો કરીને થોડું ચાલે તું.
પણ કાળુબા વાત તો હાસી કરી તમારી.
અરે જો બે મારી ખરાબ વાતો થોડી છે, વાસી કરે છે.
શેમ કાળુબા કોઈ દારૂ નહીં કહેતું, મને શેમ દારૂ કોઈ નહીં કહેતું?
અલ્યા તું ઉભો રહે ને.
તું મને ખરા ને હું આવ્યો પણ તે ખાલી મને બેહવાને કીધું લે.
એટલે પણ તારે મારા મેળ નહીં તો હું તને કે બેહારું હોય કણ?
સીધે સીધે સીધું બસ, મારા પેડા નહીં ખાવા, નહીં તારા અહીં આપું. અલ્યા મેં હું તારું ખોટું કર્યું છે?
એટલે ખોટું તો ઘણું કર્યું છે તો મને ખબર છે કે એ તો બધું મેં બતાવ્યો, એ ટેમ આવશે તારે બતાવ્યો, પંચાયત કરવાની છે હોય.
વતાય કે પણ વતાય.
કાકા, એ કાકા, આવું બહુ ખોટા ગાડી લાવ્યા હોય ને તો કોઈક આપણે મજરા આવે.
એટલે આ ગામમાં કેટલી ગાડીઓ છું, કાળુબાની ગાડી પર હું સાફ મારી છે. આ તું જોતો ખરો, આ કાલ સવારે બીજી ગાડી લાવી આલું.
તમે એવું લાવતા હો ગાડી, એક સાયકલ લાવે સમુદ્ર.
અલ્યા આ ઓની ઉંદેડીની પૂંછડી જેવી મૂસો અને આ કાળુબાની મૂસોના વાદ આવી લે તારા.
એટલે એ મૂસો છે ને એ જ કોક દાડો કોમ આલશે.
શું ના વેત પડે એમ તો.
એ કાળુબા, આ સાયકલ 2 મહિનાથી પડી રહી છે, અમુલા 500ના 10 રૂપિયા હાલતા નહીં. શું કરવાનું કયો મારે?
અલ્યા પેડા ખાવા આ પંચર નહીં કરે એક તો પછી કોકની ગાડીમાં તને કોણ બિહાર છે? આ કાળુબા બિહાર છે.
એ તારો ગોળા ખાવાનો નહીં કે તારા પેડા ખાવાનો? તું જોવા જોતે નકર ડબલો મેલ્યો હું તો
એ ડબલો બબલો પૂંછડામાં જો પણ ભાઈ હું તો કહું તારે આબુ હોય તો આવજે, લકા મારા ખાહલે મારે.
અરે નહીં આપું, જા તો અરે નહીં આપું, અરે નહીં પણ જા તાર.
પણ લે હું તારા આગળ હું મારા પડી રહેવાનું છે? પણ
કાકા બે કાળુબા, તમે તાર ચિંતા કરશો નહીં, હું મારા કાકાને સમજણ લઈને આવું છું.
અરે હોફળો તો નહીં મારું યાર, મારે નહીં હોફળી જતો. હા મારો હું રોટલા ખબર આવું છું ને નહીં ખબર પડતી?
પણ કાકા શું કરું, જવું જ પડશે તાર મારે.
નહીં દઉં છું હે, મને મેલી તારે સોય જવાનું નહીં.
મારા ના, હું જવાનો, મને મારા બહેરું લાવવાનું છે, હું તો જવાનો છું ભાઈ.
એટલે હું પરણાવ્યો તને,
તમે નહીં પરણાવો, તમે દોઢા છો ને પરણાવતા.
એ કાર્ય પરણાવશે તારે, કાર્ય પરણાવશે
તમે જ કુંવારા છો, તમે દોઢા મારો છો ને લાવો બહેરો મારે.
તણ એનો પરણાવશે. જા એ રા ઘેર હે તારે એ પરણાવતો હોય તો.
જો હું તો કાકા જવાનો છું, હું તો પેલા હાલ ગામના મોભીને બોલી આવું છું અને તમારા પણ રાગ કરાવું કાળુબા બેનો.
હા જા હે. જો આ ઉપડ્યા આ ગામમાં થઈને બેઠો છે ને આવું છું, વાકણ કોણ આવે છે હું જોઉં છું. આ સુધી કોઈ ગોવા જોવા નહીં આવ્યો આપણા ઘેર નહીં. હું જોઉં છું શી આવું છે.
જો આ પેલો પેડો ખાવાનું કહેવાય ગયો, એમાં તો મારા ઉપર કેટલા ગરમ થઈ ગયા છે.
અલે કાળિયા કનું બોલે છે?
અરે હું સાર્યા તારા ભાઈને કઈ શકતો નહીં, મારા ઉપર ગરમી કરે છે.
બક બક હું કા કરું પણ આટલું?
પણ ગરમી નહીં કરતા નહીં, તારા ભાઈને ક્યાં કહી દે છે એમને કહી શકતો?
પણ હું કહેવાનું છે?
અલ્યા એને હું પેડો ખાવા ક્યાં ગયો, હું ગાડી લાવ્યો છું, હવે હું મારે કહેવા જવું ના જવું પડે.
પણ તું ગાડી શાને લાયો માર?
અલ્યા ભાઈ હું તને પેડોનું ખાવાનું કહેવા જ આવતો હતો અને તું વળી હોમો મળ્યો.
કે પણ એ હું ખાવા ગયો તો તું?
અલ્યા મારા ભાઈ જો કુટુંબ રીતે ભાઈઓને કહેવું પડે, અને આ તમે થોડા મોટા છો એટલે હું તમને કહેવા આવતો હતો, વળી એ ભેગા થયા એટલે તમે એને કોક શીખાડજો.
હા, પણ એ દારૂડિયો છે, તારે કોઈ કહેવું હોય તો મને કહેવાનું કે
અલ્યા ભાઈ એવું ના હોય કે મારે તો કુટુંબ રીતે ઘેર ઘેર જઈ અને ભાઈઓને કહેવું પડે.
કુટુંબ મારે ને એના વિરોધ છે, બરોબર?
હા તે પણ તઈ કે
મેં તમે ગાડી શાને લાયા મને ખબર નહીં, તમે પેડોન કહેવા જાય મને ખબર નહીં.
હું કાલ ગાડી લાવ્યો છું, આજ વધારવાની છે એટલે તઈ તમારા ભાઈ છે તઈ કહેજો.
હા તો
એટલે કે જો મારે તો હું છે કે આવશે તોય બરાબર, નહીં આવે તોય બરાબર. એટલે કે મારા ખાહલે મારે ચોખ્ખું જ છે.
પણ મોટો હું છું, એને શું પૂછવાનું આવે દારૂડિયાને?
અલ્યા મોટો તો બરાબર છે, પણ અમે કઈ તકતું નહીં.
મને પૂછવું પડે કે ને, પણ વાતની જ ખબર નહીં ને.
તાણે અલ્યા કેવું પડે એ કાલે તારોનું હણું તને મારા ઉપર ગરમી કરે.
પણ એ તો કોઈનું કહેવું માનતો નહીં.
અલ્યા તારું કેવું તારો ભાઈ છે ના મોન?
અલ્યા મોનો બધું એ, પણ તમે આ જઈને અવળું કરી આવ્યા છો.
અલ્યા નહીં ભાઈ આવડું કરી આવ્યો, હું તો સારું કરવા જતો.
તાણે તું ગાડી શાણે લાયો એ તો મને ખબર નહીં ને.
અલ્યા ભાઈ તમારા વાદે મારા કોઈ ઢંઢેરા ના પીટા બના હોય તાણે.
ઢંઢેરાના પીટા તો પેલો પેલો એ દારૂડિયા પાહું કાઢ્યો હતો, પણ હું મોભી હતો.
અલ્યા જવું પડે યાર મારે તો. અલ્યા મોભી પડે ચોકીદાર છે એમ નહીં કહેતા.
અરે એ તો ના હું મોને તો કહેવું
અને હેડો એવો તો મારા ભાઈઓ પણ આમ રાલ પાડી જોય.
લે લહેર મારારી ના છે મોને.
ના મારે નહીં આવું, હું આવ્યો તો અવળું તો કોણ ના અવળું જ તો જવાબદારી લ્યો છો તે.
અરે અવળું કોઈ નહીં થાય, હું છું, અવળું ના થાય. અરે જવાબદારી,
જો તમારો ભાઈ દોઢું બોલશે તો હું માર્યા આગળ નહીં રહું.
હા મારવાનો. હળો હું આવું સારું.
હા પછી કાલ દાડા જડી મને એમ ના કહેતા કે કાળુબાઈ અને મારા ભાઈને માર્યો.
હળો અલ્યા અમે સમજાય એવા નહીં, અમે સમજાય એવા છીએ છે.
હા હેળો તાણે શું વહી ગયું છે એ? હેળો હેળો પણ તમારી હેઠ છે તો ખબર પડશે કે તો.
અમે મોભી છીએ અમારો.
ઈનન મારો નહીં મેળ આવે, આપણે બેને મેળ આવશે.
અલ્યા પણ.